થઈ જવાય એવું કથક નૃત્ય આપણે નિહાળ્યું. જનકભાઈ ડોબરિયાને હું વિનંતી કરું કે તમે બે શબ્દ ક્યાં?
આજે કેરળા સ્કૂલની અંદર આપણા સુભાષભાઈ જોશીએ જે પહેલાં ડાન્સની અંદર જે રૂમ ફાળવ્યો છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ડાન્સના અંદર ઉપસ્થિત આપણા ટીચર એવા ડૉક્ટર હર્ષાબેન ઠક્કર, આપણા આચાર્ય સ્વાતિબેન, સ્વાધ્યાય પરિવારથી બેન પધારેલા શિક્ષકગણ અને નાના ભૂલકાઓ આજે ડાન્સમાં આવ્યા છે શીખવા માટે, એના વાલીઓ. ખરેખર તો રાજુભાઈ આ જે જહેમત ઉઠાવી છે અને તેને જેમ આ ભારત સરકાર દ્વારા અને ભારત સરકારની સંસ્કૃતિ આજે આપણી આ કલાના રૂપમાં આપણે જોઈ રહ્યા છીએ. અને નાના બાળકો જે આ કલામાં ઉન્મુખ થાય, આગળ વધે અને સાથોસાથ મોબાઈલની ટેવ મૂકી દે. એટલે આ બે વસ્તુનો આપણને એક લાભ છે. સરકારની અંદર કોઈ પણ આવા કલ્ચરલ કાર્યક્રમ થતા હોય ત્યારે અમુક આવા કાર્યક્રમમાં આપણે ભાગ લેતા હોઈએ છીએ સરકારશ્રીના, એમાંય ભાગ લેવાનો થતો હોય. એટલે આપ સૌ આ કલામાં, નૃત્યમાં આગળ વધો એવી શુભકામના. અસ્તુ, વંદે માતરમ, ભારત.
જય જલારામ, જય સિયારામ. અહીં ઉપસ્થિત બ્રહ્માકુમારીના બહેનો, વીરપુરના અગ્રણી એવા જનકભાઈ ડોબરિયા અને અમારી નેત્રીના ગુરુ ડૉક્ટર હર્ષાબેન ઠક્કર અને મારા સ્ટાફના આ જે પ્રેરણા સ્કૂલ છે એના પ્રિન્સિપાલ તરીકે અત્યારે હેતલબેન જોશી, અહીં આવેલા નાના ભૂલકાઓ, એમના મમ્મી, એના ફઈ થતા હશે, કોઈ બેન થતી હશે, માસી થતા હશે, અને એની સાથે એના બીજા વાલી જે ભાઈઓ પણ હાજર છે. નૈત્રીને આ સ્થાન સુધી પહોંચાડનાર, આમ તો નૈત્રી જ્યારે સ્કૂલમાં આવી ત્યારે નાના મોટા ડાન્સના પરફોર્મન્સ કરતી, એ જોઈને રૂવાડા ઊભા થઈ જતા. એનું કામ એટલું સરસ એમ, એ જોઈને રૂવાડા ઊભા થાય. ત્યારે એના મમ્મી પપ્પા જ્યારે આવતા ને ત્યારે થોડીક ભણવાની બાબતમાં થોડીક, અરે એ તો સ્વાભાવિક છે, સચિન તેંડુલકર છે ને એ પણ હોશિયાર, લતા મંગેશકર, સચિન તેંડુલકર, આપણે જે જે મહાન હસ્તી જોઈએ, દરેક વ્યક્તિ, ધીરુભાઈ અંબાણીની વાત કર્યો, આ બધા વ્યક્તિઓ ભણેલા નથી, પણ કોઈ એક ક્ષેત્રમાં આગળ વધેલા છે. એમ જ્યારે નૈત્રી ડાન્સ કરતી ને ત્યારે અમે એનું જ્યારે પરફોર્મન્સ જોતા ને ત્યારે એમ આમ જાતના કહેવાય ને, અત્યારે પણ નૈત્રીને ગમે ત્યારે જોઈએ, એને ડાન્સ કરતા જુઓ તો અત્યારે તમને દેવી સ્વરૂપ લાગે એવું સરસ જે આપણને અત્યારે એને જે જોયું આપણે બધા, તો આ જ્યારે અમે જોયું ત્યારે એના મમ્મી પપ્પા જ્યારે પણ આવ્યા ને ત્યારે મેં એમ કીધું કે પણ એનો બેઝ છે ને મેડમ, એ ક્લિયર નથી. ભલે આપણને જોવું ગમે બધું, પણ એ જે એનો પાયો છે ભરતનાટ્યમ, કથક, એ જો કરે ને એની સાથે જો ડાન્સ હોય ને તો એની જે વેલ્યુ છે, એની જે વસ્તુ છે, એનું આમ કહેવાય ને સ્થાન કોઈક અલગ જ હોય. જે અમે લાસ્ટ યર, કેમ કે નેત્રી છે આપણી સ્કૂલમાં, આ જે હું વીરપુર ગામમાં જ વાત કરું, વીરપુર ગામમાં સૌથી સારામાં સારું જો કોઈ પરફોર્મન્સ કરતું હોય નૃત્યની બાબતમાં તો નૈત્રીનું બહુ બેસ્ટ છે. ઘણી દીકરીઓ છે, પણ બધી દીકરીઓને હું ઓળખતી નથી, પણ મારી સ્કૂલમાં આવેલી છે નૈત્રી અને મને એના વિશેની ખબર છે. એટલે અમે એને કલા મહાકુંભમાં લઈ ગયા. જ્યાં જોયું ત્યાં જેમ મેડમે આપણને વાત કરી, એમના ગુરુ માએ જે આપણને વાત કરી કે આપણને પહેલું જે સોંગ હતું ને એ આપણને માત્ર મનોરંજન માટેનું હતું અને છતાં આપણને ગમતું હતું, પણ એ એના ગુરુ માટે એ વસ્તુ જરાક ખૂંચે. શું કામ? એ સાધના છે ને, એનું તપ છે, એ તપ જેવું જો કોઈ પરફોર્મન્સ ન કરે તો એને જેમ આપણે કેમ કહીએ છીએ કે મારા ભગવાન જલારામ બાપા એ મારા માટેના ભગવાન છે, એના વિશે કોઈ આડાઅવળું સેજે પણ બોલે તો હા, એટલે આપણને જે અત્યારે વિચાર આવ્યો, જે ભાઈ એના બોલ્યા કિરીટભાઈ, કે આપણે એના વિશે કંઈક જુદું જ કરીએ એવું, જ્યારે ત્યાં જજીસ બેઠા છે, જજીસ બેઠા ત્યારે એ લોકોએ જે કીધું ત્યારે થોડાક અમે બધા જ ત્યારે દુઃખી થઈ ગયા કે આટલું સરસ નેત્રીનું કામ, આટલું સરસ પરફોર્મન્સ, અને કહેવાય ને એકેય પ્રકારની તાલીમ વગરનું, અને છતાં આપણને આવી રીતે. પણ કહેવાનો અર્થ એવો છે કે એ એની સાધના છે, એનું તપ છે, જેમાં એ આવા સોંગ ઉપર કરો ને તો એ વસ્તુ એ લોકો સ્વીકાર્ય ન રાખે.
તોય બીજો નંબર આવ્યો મેડમ.
અને છતાં પછી ત્યાં કેન્ડિડેટનું પ્રમાણ ઓછું, પણ કદાચ હું એમ કહું કે જ્યારે કોઈ કથક કરેલું, ભરતનાટ્યમ કરેલું કોઈ જો વ્યક્તિ હોત તો આપણે નૈત્રીને ચાન્સ ન મળે. અને એ જો કદાચ પરફોર્મન્સ તમે જુઓ તો તમને એમાં પણ એટલી જ મજા આવે. પણ જે એના ગુરુમાં હોય, એના જે કહેવાય ને એના જે શિક્ષકો હોય, એને તે વસ્તુ ખૂંચે છે. ત્યારે એ નંબર ન આવ્યો અને ત્યારે અમને એવું થયું કે આને હજી કંઈક એવો રસ્તો, એનો પાયો પાકો થાય એના માટે કંઈક પ્રયત્ન કરીએ. એટલે નૈનાબેન આમ કહેવાય ને કે કોઈ વસ્તુ જ્યારે આમ થાય ને તો અંદરની જે ભાવના હોય ને બહાર આવે. તો એ નૈનાબેન એવું થયું કે નૈત્રી જો તું ક્લાસ કર ને તો ક્લાસની ફી હું તને ભરી દઉં, પણ તું ક્લાસ કર એમ, તારા માટે એટલું વસ્તુ કરી શકું એમ. પણ આપણા વીરપુર ગામમાં શક્ય નથી. આજુબાજુના વિસ્તારમાં જેતપુર ગોંડલ જવું એ પણ દીકરી માટે થોડુંક શક્ય ન રહ્યું. ત્યારે વળી પાછું એક વખત વળી મેડમને મેં યાદ કર્યું, મેડમ તમારા ઉપર એક ઋણ છે હો, તમારે નૈત્રી માટે એક વસ્તુ કરવાની છે, તમે બોલેલા છો. તો કે બેન મને બહુ ખ્યાલ છે, પણ એ કે ક્લાસ જોઈન કરે કંઈક એવું મને વાતાવરણ મળે ત્યારે હું એમને કહું ને. જે બોલીને મને લાગે છે તે દિવસે સાંજે જ કદાચ મેડમે આ જ વસ્તુ એને ઓનલાઈન સર્ચ કર્યું, એના બેનની જે સંપર્ક કર્યો, સાથે બેનનો ને એ રીતે કોન્ટેક્ટ કરી એને નૈત્રીને ઓનલાઈન ક્લાસ માટે નક્કી કરાયું.
ઓનલાઈન પછી અપડાઉન શક્ય ન હોય કીધું ઓનલાઈન.
ઓનલાઈન એટલે રાજકોટ ઓનલાઈન. પછી આપણે એ વિચાર કરીએ કે ઓનલાઈન ક્લાસ માટે જે નૈત્રી માટેનું જે કર્યું હતું એના બદલે સરસ મજાનો ને વેકેશનનો ગાળો મળી ગયો, પ્લસ મામા મામી નાના નાનીનો સપોર્ટ મેળો કહેવાય. આ સમયમાં હું તો એમ કહું, આ સમયમાં કોણ આપણને આટલો સાથ આપે? ઘરની દીકરીમાં થોડુંક ક્યારેક વિચાર આવે જ્યારે આ સમય એવો છે, કળિયુગ થઈ ગયું છે, જેમાં આપણે દીકરીને સાચવવી તો બહુ અઘરી છે. તો મામા મામીનો ખૂબ આભાર કહેવાય કે એને આટલું એને સપોર્ટ કરી છે. અને સૌથી બેસ્ટ કહેવાય ને એને ભગવાન મળી જાય.
અત્યારે ગુરુ મા તરીકે જે વ્યક્તિ એને મળેલા છે ને, એનો પરિચય કદાચ આપું ને તો એ કથકમાં એમફિલ કરીને હમણાં જ પીએચડી થયા છે. પીએચડી થાય ને એટલે કોઈ પણ વ્યક્તિ હોય ને એની આગળ ડૉક્ટર પદવી લાગે. મારા પપ્પા મને હજી એમ કે તું હજી ડૉક્ટર નથી, એટલે એ એમાં એટલા વિશારદ બની ગયા હતા. તો એવા એને ગુરુમાં મળ્યા છે. અને એને ક્યારેય મેં જ્યારે હું એની સાથે વાતચીત કરીને તો કીધું મારા વીરપુરમાં બેન વાત તમારી સાચી, વીરપુરમાં આપણે ક્લાસ કરવાનો વિચાર છે બધું, પણ વીરપુરના લોકોની વાત જો વિચાર કરીએ ને તો એની થોડીક ફીમાં કંઈક તમે રાહત કરી દો બેન, 50%. વિચાર કરો, એટ એ ટાઈમ 50%. એ કે અમે અહીંયા ઓછામાં ઓછા 600 રૂપિયા લઈએ છીએ, ત્યાં હું 300 રૂપિયા, અને એમાંય 300 રૂપિયા એટલે શું કામ? તો કે આ અહીંયા જે પણ ટીચર નૈત્રી અહીંયા જે બધી વસ્તુ રાખી એ બધાનો ખર્ચ જ, મેડમને એક પ્રકારનો નફો નહીં, એટલે નફાના ધોરણે એ ક્લાસ જ ન સ્ટાર્ટ કર્યો. અને 300 રૂપિયા જે કહેવાય નજીવી કિંમત છે, સાવ નજીવી, જે એક કલાક કદાચ બાળક મોબાઈલ મૂકે ને એના માટે અત્યારે આપવા જોઈએ. હું તો એમ જ કહું કે મોબાઈલથી એટલી વાર દૂર રહે, એના માટે 300 રૂપિયા ખર્ચો. અને જે તમે એના ગુરુમાં જુઓ છો ને, ગુરુમાં મેડમ તમે 33 વર્ષે કે 35 વર્ષે સ્ટાર્ટ કર્યું?
35.
આ 35મા વર્ષે એને આ સ્ટાર્ટ કરેલું છે, આ ભણવાનું. નેત્રી છે એ 7 વર્ષ જ્યારે પૂર્ણ કરશે ને કથકમાં ત્યારે વિશારદ બનશે. અત્યારે એને માત્ર 3 વર્ષ પૂર્ણ કરેલા છે, માત્ર 3 વર્ષ, હજી વિશારદ નથી બનેલી, બરાબર? એ મેડમે આ વસ્તુ 35મા વર્ષે સ્ટાર્ટ કરી શીખવાનું. જે નેત્રીને તો ભગવાનની દયા કહેવાય કે આટલી ઉંમરમાં એને આ શરૂ થઈ ગયું. પણ એટલે હું એ જ કહું છું, આ ખાલી આ દીકરીઓ માટે નથી, એની માસી, ફઈ, એના મમ્મી અને ઇવન એના દાદી પણ આવી શકે, બરાબર? એના માટે પણ છે.
સ્વાતિ, અમારે રાજકોટમાં સાસુ ને વહુ અત્યારે સાથે કરે, સાસુ ને વહુ, અને બસ વહુ હવે એને 2 વર્ષ 3 વર્ષ કરશે, પેલી હીરા અને એના સાસુ, અને બીજા એ સાસુને લઈ આવે કે મારી વહુ આવશે, ઓસ્ટ્રેલિયાથી આવશે ને અહીંયા કરશે કે, એટલે સાસુ હવે સાથે.
એટલે એટલે એની કોઈ ઉંમર ન હોય એમ. આ સાધના છે, તપ છે, અને કહેવાય ને કે આપણે જે અંદર ક્યાંય ખૂણે બાકી રહેલી આપણી ઈચ્છા છે જેને જાગૃત કરવા માટેનો એક મોકો કહેવાય ને વીરપુર ગામમાં તમને મળેલો છે. અને આ મોકાનો ખૂબ ઉપયોગ કરો. તમારી દીકરીઓને, અરે તમે ઇવન માની લો કે કોઈના ઘરે છોકરાની વહુ હોય, મીન્સ એ એને વાઈફને પણ મોકલો, તમારી બેન હોય તો. આ એવી વસ્તુ છે કે એમાંથી આપણને સારું જ મળવાનું છે, આપણી સંસ્કૃતિની જાળવણી થશે.
અને અહીંયા આ નેત્રી માટે પાયા તરીકે કેટલા બધા વ્યક્તિઓ આમ કે પગથિયા બનેલા છે. તો પગથિયામાં તો આપણે આટલા બધા અગ્રણીઓ જે કહેવાય ને જનકભાઈ, જે ક્યાંથી આવીને આપણને અત્યારે થોડોક સમય આપ્યો છે. હું તો એક નાના મોટા દરેક પ્રસંગમાં એ પોતાની હાજરી એને કહેવાય ને કે આ ઈ એનો વિષય નથી, છતાં એક જાતની દીકરીને પ્રોત્સાહિત કરવા માટે, ગામની કોઈ દીકરીને પ્રોત્સાહિત કરવા માટે આવેલા છે. એટલે એ તો ખૂબ ખૂબ આભાર જનકભાઈ. અને ઓમ શાંતિવાળા બેનના આશીર્વચન માટે આવેલા છે, પછી એના ગુરુમાં આવેલા છે, અમે બધા જ એના ગુરુઓ, બરાબર, એ અમારી નેત્રી માટે આવેલા છે. પછી આપણે તો વાત કરીએ તો એમના ભાઈ છે કિરીટભાઈ, ખાલી મેં નામ રાણપરિયાભાઈનું ખાલી નામ સાંભળ્યું, ખાલી બેને થોડીક વાત કરી મહિના બેને મને કે રાણપરિયાભાઈ આવું આવું કર્યું, એટલે એના ઉપરથી કહું કે એ આ સ્કૂલ આપનાર, હું એક આ હોલ આપો એના માટે એને થોડો પણ હું કહું સપોર્ટ કર્યો છે. અને આ એ બહુ અઘરી વસ્તુ છે, બોલવું અને આપવું, બરાબર? તો એના માટે જેટલો સપોર્ટ એ લોકોએ કર્યો છે, હું એ કહું કે એને કલાને આગળ લઈ આવવા માટે, વીરપુર માટે, વીરપુરના ગામની દીકરીઓ માટે એના સરસ કર્યું છે. પછી એના કુટુંબીજનો, મામા મામી, એના જે ફોઈ બુઆ આજે આવ્યા છે, અને ખાસ તો એના મમ્મી પપ્પા. દીકરીઓના જ્યારે ડાન્સ કરતા હોય ને ત્યારે એને ટક્કર કરનારે ઘણા હોય, બધા સારી દ્રષ્ટિએ જોનાર ન હોય, પણ એ જ્યારે કંઈક ચમકે ને ત્યારે એને એમ કહે કે વાહ હો તમારી છોકરીને, ત્યારે કાન પકડે, ત્યાં સુધી નહીં, ત્યાં સુધી કાન ખેંચે, હા પગ ખેંચે એનો કે દીકરીને તમે આટલી બધી છૂટ આપો છો, આમ આપો છો, પણ એ એના માટે ધીરજ અને એને સપોર્ટ આપનાર ખાસ તો એના મા બાપ, બરાબર? બહુ સરસ. આપણે આ સરસ આવો સરસ મોકો મળ્યો છે વીરપુર માટે, ખુશ ખબર જ કહેવાય. અને આ મોકાનો દરેક વ્યક્તિ લાભ લ્યો. બને તો બીજા બહેનોને પણ લઈ આવો. જેટલા બહેનો આવશે, ઝાઝી સંખ્યા હશે તો એને કરાવવામાં અને કરવામાં બંનેમાં મજા આવશે. નેત્રી તો હવે એના ક્લાસ વિશે જે થોડી ઘણી માહિતી છે એ આપણી નેત્રી વાત કરશે.